આ મારી ચામુંડા.
ગામમાં જવું છે મારો ઓળખ્યું પણ સરપંચ નહીં, એક તો આગેવાન બે જણા છે કે તહેવાર આબ્બા થયો નહીં કે તત્કાલી મીટિંગ કરી નહીં હોય. તત્કાલી કહે કે જોજો લે હો, જોજો લે હો, તહેવાર શેવો જાય છે પાછો, આમ કોઈ કરવાના પાછા. સારું, મને તો સાલ એવું તો સહ નહીં, એક તો લગાડે એકાદી તો મારી આવી પડશે. બાબા તું વળે છે ને કોથરા ખા પાછા હોય તો હરિયાણા કાઢેલા આપણા હો ને.
હા હા
કોઈ જો છોકરો બોકરો આવે, કોઈ આવે, કોઈ કલર વાળો કોઈ કરે તો બગાડતો ના પાછો હો.
હા હા હારું.
વિશ્વાસ જતો ના રમવા બંબા પાછો.
આ વળકન ટાયરો બેવડું ચાલતો.
હા, તો રમું તો આટલામાં જ રમજે પાછો, પણ કોથળાની ખાસ કરીને રાખજે પાછો હો.
હા,
હું ગમત તને ખાલી આવું પાછું.
એક કપ એમ બી આવું છું.
હા, તો હોય બે એમ તો આટલા ફરે તો કોઈ વાંધો નહીં તાર હો. હું ગમત તને આવું તાર હો.
હા, ઝડપી આવજો.
હા હા, કશું વાંધો નહીં.
ધૂળેટી કા ધૂળેટી.
હા કાકો બાલે
ગગોબા છે જ્યાં બાબા? ગગોબા તો ગમો જા.
આ કાઢી મેલાઈ આજે ધૂળેટી છે કે એટલે
કાઢી મેલા છે બાબા એ પાછા. કાઢી નહીં મેલે. આ તો એમને યાર પણ આવું કરો છો.
આ ધૂળેટી છે આજ તો.
ધૂળેટી સાત તો. હારે હાડો હું એ રંબાવ તાને.
લે નડિયા બાજુ જઈએ તમે બધા.
હારે હાડો નડિયા બાજી તાન. તારું એમએલ દઉં તાન.
હા મિલ દે.
છોકરાને જઈ મારું છે ને લઈને આવ્યો, મને જલ્દી જવા દે પાછો. આ પાછા એક તો આગેવાન છે, હમ હમ છે મને
એવડા તો હો ને, એવડા આબાદ આવો.
હું જ આગેવાન કયો.
હમણાં કાલનું ખબર છે કે જાહેરાત કરી છે ગોમમાં?
ઓહો ઓહો ઓહો, ખબર છે ને તો
એ ધૂળેટી ગોમ ગોમમાં છે રમવા નાઠા તો.
કીધું ગામમાં જઈ આવું, કીધું આમ તો ઓટો બોટો મારી આવું.
એટલે ઓટો મારો ગમે તે કરો પણ દારૂથી વેગળા રહેજો.
ના ના, કશું નહીં કરવાના પણ આગેવાન એવું તો.
શું કીધું?
આ તહેવાર તો બે દાડા હસી જ લેવાનો રે.
સરપંચને કહું છું ને, કાલે કીધું છે ને ફેરે જવું છે, તારે કહેવા જ જવું છે.
હાર તો હાર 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 હાર
હો, શું કીધું? કાળજી રાખજો પાછા, ભૂલી ના જો.
એ હા આગેવાન તો બોલે જ હોય એ તો કે મિટિંગો મિટિંગો કરતા પણ આપણે જે જોતા હોય, જો આગેવાન કોક દાડો પીવું તો ખબર પડે કે નહીં પીતા તો શું થાય છે, એવી તલબ આવે છે આમ પીવો જ પડે. તાની ના એના લીધે મગજ તો પીરા પડે.
ગોમમાં જવું તો પણ ગોમમાં જવું એ કાઠું છે. મારા ઓળશ્યો આવડા આવડા છોકરો આમ કઈ પોપટ કાકા કલર નાખું, આમ કઈ નાખું, જવું તો જવું છે જી. ને જો જો વાટમાં છોકરો તો ઉભો જ નહીં પાછો. પણ આ તો સોટાઈ ગયો એકાયા નરવો છો મેલું, ભલે ગમે તેનું છોકરું હોય, જવા તો દે મને, જો જો નહીં. અમુક મારો ઓળશ્યો છોકરો એ મજા આવે છે. અમુક કોક કરવું પડશે.
હા પોપટી જલ્દી દોરે.
ન્યા.
અલે પોપટ રે દોરે દોરે.
<laughs> No, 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 no. <laughs>
અલે પોપટ કાવ દોરે.
ભાઈ ઓય ઓય.
પોપટિયા
પાડો.
અલે કોઈ બીવાતો ના
આ તો
એ ગગલા,
પોપટિયાની આ રંગી મેલો.
એ કાલે
પોપટિયા, આ તો ધૂળેટી છે લે.
પોપટિયા તો તું રેતી છે.
અમને નાખતો ના લે. આ પાછું ગગલાનું આજુ
અલે પોપટ દોરો દોરો લે.
એ જવા દે, અમે એને બીજા પકડ્યા કોકને.
જા લે ને. આમ પેલા સરપંચ ને બધા છે કે
મારા ઓછા છોકરા, એમાં ગગલાનું છોકરું તો બરાબર નું બગાઈ નાખ્યું મને. મને તો હા હા બેસતો નહીં, હું બોલું. એટલે ગગલાના છોકરા, તારા બાપાનો હું આજે કલર એવો કરું, તું જો ને ઘેર લઈને બીજો કલર લઈને આવ, પછી તો મારી દશા છે. મજા આવે.
સરપંચ આ સરપંચ.
લે સરપંચ આયા.
એ એ એ ના તો લે, એ સરપંચ લે, ખબર પડશે કે નહીં પડતી? એ અલે, આ તો શાંતિલાલ નો છે. અલે ગધાડા, ખબર પડશે કે નહીં પડતી? અલે લે, એ આયા ભૂસા.
<laughs> No, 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 no. <laughs>
અલે એ સરપંચ લે, એ એ એ અલે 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 અલે, મારા વર્ષે સરપંચ ની તો શરમ રાખો. આ
લગદોય ના લે.
મારા વર્ષે ખબર પડશે કે નહીં પડતી? લે એટલે ગામના સરપંચ ની તો મેકો મારા વર્ષો. આ જોનતીલાલ વાળું, આ ગગલા વાળું વળી હકનું જ નહીં ને. એટલે સંસ્કાર છે કે નહીં?
આ તો હરીજે જમ બગાડવાનું ના હોય.
મારા વર્ષે ગામમાં મારે જવું છે રીતના. હેલો જી, નાહી લો. લેલો આપણા પતિ.
લે લે આપણું પટી ગયું આમ.
મૂર્ખા જેવા છે મારા વર્ષે. સાપ પથારી ફેરવી નાખી મારી. હમ શિખર કુના કુના છે, કોઈ ઓળખાતા જ નહીં. કલર કલર થઈ ગયા છે. આ દે મને ગમબો.
અહીંયા હું થોડું શાંતિ પડી મને. આ મારા ઓછો છોકરો વળી ગોમમાં કોઈ મંડ્યો કોઈ મંડ્યો તે કલર કલર કઈ ના આવ્યો છે મને તો. હવે જલ્દી જતો રાજ ને બા રસ્તા પા સરપંચ ને વળી આગળ નહીં ઓટો મારવા નીકળશે ને તો કે ગગલા તું વળી તહેવાર બગાડે શું કર્યું લ્યા કોકનો બીજાનો એ બગાડે, એના કરતા મને ઘેર નહીં થતા ભેગા થતું. જલ્દી દાહી જવા દે કે બંને મારા વળ્યા છે ભેગા ના થયા તે સારું થયું હો, નકર પાછા ભોગા પડવા તો વધારે પાછા રહે. બબલા એ બાબા, આ મારા ઓલી છોકરા રમવા ના આવી ગયેલો છે હો. કોથળા છે. મને શાંતિ ઊંઘવા દેજો એટલે રમ. અલે હું ઊંઘ્યો તો લે આવે કે એ મારો ઓછો રમવા ના આવી ગયો લાગે છે.
હા, આપણો ઓળી થઈ ગઈ ભાઈ, વાર યાદ કમ્પ્લીટ થઈ ગઈ, કોઈને ખબર ના પડે કે થયો.
આજે અમે ગગલાન પાસે ને ગગલાન ઠપકો આલું કે તારા છોકરાને સંસ્કાર આલે છે કે નહીં આલ્યા? એટલે પમદા તો મીટિંગ કરી હતી તો ના નહીં પાડ્યું. એટલે આ આ કરવાનું નહીં કર. અરે આ તો ખાતો ત્યારે એના છોકરા છે, બુંડો છે, આ પી ગયું છે પાછું. એ ગગલા, અરે તું આવું નાટક કરીને આવ્યો છું લે પાછો?
કોણ છે લે? હું છે સરપંચ કયો?
નહીં સરપંચ નહીં હું.
કોણ છે ભાઈ તું? કોણ છે?
એ જે હોય નહીં, આ તારા છોકરાના આ સંસ્કાર આલે છે લે.
અરે પોપટિયા,
હું પૂંછડું ઉભો કરી
અરે પોપટિયા, આખો કલર કલર છે તું તો લે.
નહીં, આ પમદા મીટિંગ કરી હાની કરી દી લે.
તું કોઈ દાડો કહેતો ના સરપંચ થયો પાછું
એને આ તું પાછો આ હું નાટક કરીને આવ્યો છું?
તેમ નહીં. તું કા લેવા મારા ઘેર આવ્યો છું એકણ પણ?
આ તારા છોકરાએ નાટક કર્યું છે બતાવવા આવ્યો છું.
એટલે તહેવાર સાથે છોકરો તો બગાડ લઈ લે પોપટિયા, એમાં એવું ના હોય કોઈ કોઈ કહેવા ના આવવાનું હોય. આ અમને બગાડ્યા છે ગામમાં જતા તે અમે કોઈને કહેવા જાય ગામમાં કોઈ?
તે પણ તને તો કયો એવા જ નહીં ને.
તું જવાન કરજે પોપટિયા, જવાન કર.
બોલો, હું સરપંચ ના હાલત ફોન કરીને હોય બોલાવું છું.
અલ્યા નહીં, અલ્યા સરપંચ નહીં બોલા પોપટિયા, તું જવાન કર યાર એક તો. અલ્યા
ફોન કર.
એ પોપટિયા, એ પોપટ, એ પોપટ,
હલો, હા સરપંચ, આ હું કહેતો તો
હવ હું છે વળી તારા પાછું?
આ તમે ગગલા ઘેર આવજો, થોડું કામ છે,
હા રેડ પોકું હા લંબી.
જલ્દી આવજો. આ આપણે મીટિંગ કરી હતી એના વિશે માહિતી આલવી છે અમારે.
એ હારું હારું.
હા,
એ પોપટિયા, તું તો કોઈ માણસ લે પોપટિયા, તું
અરે આ હું કામ મરી જાય છે પાછું વગર ફોગટનું?
પોપટિયા, તું સરપંચ નું કાલે બોલાવેલા એમ કે
તું ભૂટાન ભાઈ પેલા
પોપટિયા.
બેજે તું હોય.
હું થયું હું થયું પપ્પા, શું થયું?
એટલે તને બોલાવે છે, હોય કોને બોલાવે છે તને? હોય એ આવો છો તું ભાઈ જવાન કર હોય, તારું કામ નહીં, સરપંચ નું કામ છે.
અલ્યા મૂર્ખા, હું શું ઓળખું છું કે નહીં ઓળખતો? અલ્યા ખબર પડશે કે નહીં પડતી?
એ ભાઈ,
હું જોનતી જોખમ પોતે સરપંચ છું લ્યા.
એટલે તને કેમ આવો મોટો
એ જવાન કર, જવાન કર.
અલ્યા એ આમ જો જો, આખો સરપંચ ઉભો જ નહીં દેખાતો તને? અને તું આ હું શકતો લે સહયો છે?
પોપટિયા કોણ છે?
ઉભો એટલે સરપંચ તું
કોણ છે?
ઓળખ ઓળખ, નહીં ઓળખતો?
આ તો
અલ્યા ગામનો સરપંચ છું મૂર્ખા.
સરપંચ સમ તમે આવા થઈને આવ્યા છો એકદમ, તમારા વહેમાં તો રહેવું તું.
આ તારા છોકરાએ મને રમણ ભમણ કરી નાખ્યો રસ્તામાં.
હા સરપંચ, હું જતી કેવું છે મારા
આ જો હોય નાટક કરે જો
આ તે હું આ તે હું કરી છે લ્યા?
હાનું
અલ્યા દસ હજાર રૂપિયા દંડ કરે તને ખબર નહીં?
હું થયું
દસ હજાર રૂપિયા દંડ કરે છે કે હોળી ધૂળેટીના દાડા કોઈને દારૂ નહીં પીવાનો?
સરપંચ? મેં કાંઈ છે દારૂ?
હે તું ફોન લે, ફોન લે, ફોન લે. તું
કીધું ફાડજો.
સરપંચ પોલીસ બોલાવ, પોલીસ નહીં બોલાવી. સરપંચ, સરપંચ, સરપંચ નહીં રાજ.
પોલીસ બોલાવીને તો સો મહિના સુધી અંદર કઈ નાખું તને. તું ઓળખીશ તું મને?
પોપટિયા, પોપટિયા, અરે નહીં, એ સરપંચ રાધે પોલીસ ના બોલાવો સરપંચ.
ફોન કરો તમે
તો મારી વાતો પર અમો સીધા પેલા આગેવાન આવશે ને આગેવાન જે દંડ કરે ને એ તારે આલો જ પડશે પાછો.
હા ના સરપંચ, આગળ નહીં બોલાવો
એટલે આખા ગોમની આબરૂનો સવાલ છે.
યાર, ફોન કરો ને તમે.
ઉભો રાખ, બે શબ્દ કહેવા દે મને તું એ.
પણ પણ સરપંચ, હું તો બગાડો છું, બગાડ કોને ખબર પડી હે? કયો પોપટિયા એમ કરી દે.
ના એટલે તારા તું કો એમ નહીં.
પોપટ, પોપટિયા,
અલે એ એ ગજા પીઆઈ ના વાદે હું લડ લડ કરશે?
પોપટિયા હું કરે સરપંચ હું કરે બોલાય.
એ અલે અલે મારા વર્ષા ઓને હેલો, અલે આગેવાન, અલે યાર જલ્દી આવો, કોઈ કઈ ઢીંગાડા છે છે ઢીંગાડું.
પોપટિયા પોપટિયા વાગી પોપટિયા
અલે લશ્કર બરાબરનું લડાશે, આવો આવો જલ્દી.
પોપટિયા મારી ગઈ પોપટિયા સરપંચ
બોલા
હું આગેવાન આવું છું, થોડી વાર ઉભો રહે. આવો તું તાર બરોબર, આવો આવો તું તાર.
અરે રાજા બરાબર
પોપટિયા તું મને લાખો મેલી ગયો.
હું શિખર છેટલા રહ્યા આગેવાને
પોપટિયા આવી.
ક્યાં હું કરો સાહેબ? ઓને મારા વર્ષા ના જોઈને ઊભો રહો તમે.
પોપટિયા તું મને મેલી દે હો તો.
અરે એ ઉભો તો થાય મૂર્ખા, હું આ બધું કરું તને શરમ આવે છે કે નહીં આવતી? એક તો દારૂ પી ગયો છે, ખબર પાછળ નહીં પડતી બરાબર છે.
સરપંચ મને રીસ ચડી છે બરાબર.
સરપંચ કઈ લાફા મેલજો નહીં પાછા.
અરે લાફો ને હમણાં બીજો એક છોડી દે.
મેલો મેલો
પણ તમે મને લાફો મેલવા આવી ગયા છો
સરપંચ તું હવાન કરો.
આ તો મારો વચ્ચે.
મારો મને લાફો મેલવા આવી ગયા છે.
અરે દારૂ પીને પાછો ઉપરથી ફોન કેવા આવશે?
મારા ઓળખ્યો.
આ તમે કાલે તો આપણે રાતે બંધી કરી છે યાર.
પણ હોબળો, હું કહું છું ઇનામ તો હમુદું ભોનોન સદ નહીં યાર, શું હશે દેખાય જ કશું?
હા હમું તો ફોન નહીં, તમે તો મને રાખવા મેલા છે.
પણ આ તમે આ આ કલર કલર કરી થયા છો
અરે મારા વચ્ચે ગગલાના છોકરા જ મને કલર કલર કઈ નાખ્યો.
એવું છે?
તાણ હું રસ્તામાં પાંચ છ છોકરો લઈને આવેલો, તમે જોવો તો
એટલે મારા તો બ્રો પણ એમ તો કશું સદ નહીં, તો ખબર જ નહીં પડે તમે મારશો તો.
કશું ફોન નહીં. જો તો ખરા ચોટી આધાર કરીને ઊંઘ્યો છે મારો વસ્યો.
આ જુઓ, આ તમે જુઓ, અમે એમ કરો એટલે રવા દો, પડી
હા
એ
રવા દો, પડી રવા દો ને.
હા હા
એ એ એ
હવે ના ઘેર કાલની વાત કાલ.
કાલની વાત કાલ આજે તો આ હોબળે એવો લાગતો નહીં.
આગેવાન મારે
એ
તમે હેડવાન કરો
વાતો બ્રો.
કાલે મીટિંગમાં આવજે, કાલે મીટિંગમાં પાછો.
સરપંચ હું કે છું મારો છોકરો જ તમને મારા છે.
અરે કોઈ નાતું નહીં, શાંતિ હુઈ જવાનું કરતું અમે.
મારા છોકરાનું તો મોઢા નોમ છે આવ્યો. હવે એવા તમે હગું કરાવી દો કે તાને
આઈ જુઓ
અલે ઓમાં હગાન શું આવે છે?
હગું કરાવી દે એવા તમે હોય તો હેડ.
અલ્યો ના હોય ટૂંકા ઉભા કરે છે
તમે, તમે હેડવાન કરો, હેડવાન કરો,
હા ના
મારો વચ્ચે.
જવા દો.
કઈ ના જે કરવું હોય તા.
પણ પડી રહેવા દેવાનું હોય.
વાહ જીજે ટુ, જીજે.